માલીમાનો તો પ્રસંગ બહુ લાંબો હે ને, કંઈક 107 સાત બેનું હે.
જાજુ હોય પણ આપણને જાજી યાદ નથી, આપણને યાદ હોય.
માલી, માલી, જેતી, પાધી એવી સાત બેનું હતી એવા નામ.
લાંબા જે પાપ કર્યા હોય ને માણસ કે ધોવાઈ જાય,
એટલે વાઘ આયો હોય, ભાગો.
હલવાઈ જાય ની મોહન.
રામ, જય માતાજી.
આઈસ્ક્રીમ વાળા ભાઈ જો આઈસ્ક્રીમ આપણે ઓલા નતા આવતા ટોસની રેકડી લઈને બધે અલગ અલગ પ્રકારનો નાસ્તો, એ ભાઈ આઈસ્ક્રીમ લઈને આવ્યા. જો આઈસ્ક્રીમ બનાવી મસ્ત, બધા કે ખાઈ લઈ.
હા,
સારું ને
હાલો જો આ બાના દર્શન લઈ
હજી ત્રણ બનાવના ભાઈ કયો
ખાવાનું તું તો શું કરશો? હા,
હે કયો એટલે ફરીદમાં ન હાલે, ભૂંગળું થઈ જાય ટાઢ,
હું કે ફરી મળે
ને ઢુંગળું પોસું થઈ જાય.
फ्रिज में मुकवाना हो तो उसमें बाटी में लेते हो, बाटी में रखी दो तो सांझ तक बनी रहे।
એમ
हाँ, कोन अलग से ले लो।
હા તો થાય.
हाँ, और ये भी कोन भी रखी दो फ्रिज में तो पलटी जाए।
એક
ભૂંગળું પોતું જ થઈ જાય.
દબાઈ દેવાય.
હમ હમ
ને તાર બાકી હે?
હા,
એક બનાવવાનું રહ્યું ને,
આપણે જો આવી ગયું.
એક બનાવ.
લો,
તું મહિને ખાવા ઠરી જઈશ.
હાલે સાઈડમાં વહી ગયા ને આઈસ્ક્રીમ ચાલુ.
આ આવી ગયું. હાલો
હા, તાર ખાવું ચડે? ખાવું હે? હા હાલ
દેવંશી આઈલી આવે, જોઈ જે.
નો લેતા હું દઉં.
ના બાપા, આઈસ્ક્રીમ ખાધું અને હવે આમ જો બપોરા કરવા બેઠા.
આઈસ્ક્રીમ ખાધું તો ખાવાનું હાલતું નથી હવે. ગેરું ગેરું ખાધું ને ઠંડુ તો એમ થાય શાક નથી ખાવું.
આમ જો તો આટલી બધી ટાઢી ખાઈ જઈશું સાઈઝ.
ઠંડી મજા આવે ને. ખાતી નથી બરફ મોરે થોડે થઈ જાય ને, નાક મારે પાણી નાખવું પડે, રાહે બરફનું પાણી થઈ જાય ને.
બરફ નાખ્યો હે. હમ
હલો અમદાવાદ બપોરો કરવા
આ બેન કા હુઈ ગયા?
એને ગાલ પકડી આપી
હે હાજી, હું ખાધું તું તે?
ગાલ પકડી
ખાવ જેવું હોય.
આમ જો
તાવ આવી ગયો, પેલો મૂકીને સુઈ ગયો.
આ રહ્યું ને, આ બધું ફૂલાઈ ગયું.
તાજી થાય ને થોડી.
હુઈ ગયા બોન એટલે આવીને કે માથું દુખે.
હલો લાગશે થઈ ગયું.
આ જો લાપસી આપણે બનાવી હમણે.
કાજુ બદામ નાખી.
પ્રસાદી હતી ને એમાં કાજુ ને બદામ નાખ દીધા, એટલે ધરાક ને એવું ઊની કરી નાખી પાછી.
હા, મજા આવે ખાવાની.
હા, બાપાને જો ખાઈ લીધું. બાપા હમણે દવા હમણાં જઈ.
દવા દે દે.
બપોર પછીના 3:30 વાગ્યા અને હવે આપણે જવાનું છે નારિયેળ વધારવા. ક્યાં જવાનું છે?
હાલો ને પછી આગળ ખીસું ના વધારે ક્યાં જવું?
આ હું દિવાલમાં લઈ દિવાલ
દિવાલ લીધું છે મોહન ને ત્રણ જણા જાય. અંજીને તો માતા જેવી થઈ જાય એટલે એને ઘરે રાખવાની છે.
અંજી ઘરે હે, જો ફોન માંડી જોવા.
એટલે આપણે હમણાં કયા કયા નારી વધારીને પાછા. હાલો, મોટરસાયકલ તૈયાર થઈ ગયું છે.
અન બાજુ મોટરસાયકલ લઈ લીધું હે, ચશ્મા બસમા ઠઠાડ લીધા હે.
પણ મોટરસાયકલ નો બે હાલો મોહન
તડકો લાગે તો
ડો તડકો લાગે, ડોસી તડકો.
બાપાને કી આવ્યું હોય, બાપા ના બે ઉતા હે ને અહીંયા કી આવ્યો ને.
હા,
હાલો આપણે અહીંયા હેલા જાય, પછી તમને કઈ ક્યાં જવાનું.
હાલ્યો તો થોડોક રસ.
હવે જો પોતી ગયા આપણે નારિયેલ વધેરવા આયા ત્યાં પગથિયા છે, અત્યાર સુધી જવાનું. અહીંયા ઓટો હે એક ને અહીંયા હોતક ગયો.
બે માળ વાળી.
બે માળ વાળું મંદિર છે ને.
હા,
જો આમ ટાંકો ભરાય,
અહીંયા જો પવન આવે જોરદાર હો.
સારું આવે હો ભવન. બાકી
આ જો આ ઓલી જાહેર નું ઝાડું કહેવાય કા, અને આગળ તો એ જાહેર નું ઝાડું છે
આમાં જાય. હા, જાય. હા,
મેં ખાધેલું હે,
એટલે આપણે વાડીમાં વાડી એ જાહેર નહીં
આમાં પીલું
મેં ખાધેલું હે, કાળા કાળા હોય ને.
આયા ને એ ખબર મીઠા લાગે.
ને આ એટલો દરવાજો ખોલતો હોય છે.
હા એ રહ્યો.
હા રે, હવે કીરું કીરું ને ત્યારે આપણે અહીંયા હંધી નતા આયા પગે લાગે. ત્યારે હંધે માણસ એટલા હતા એટલે કઈ આવે નહીં ગરદીમાં.
ત્યારે હેઠે લાગલી.
અંદર બે ત્રણ ખાંભી છે, ખબર નહીં કેટલી ખાંભી, 1 2 3 4 5 ખાંભી કા દીવો થાય.
ફૂલાઈ જાય, પવન લાગે ને.
આડું કરી દે લો લઈ પેલા હે નારિયેળ નહીં હવે ત્યારે નાખી, પછી આપણે નિરાંતે થોડીક વાતો કરશું.
હા.
તો ત્યાં લગી તું આ બધી વ્યૂ બતાવી દે.
નારિયેલ કર્યું ફોડવાનું ચાલુ.
કઠણ
નારિયેલ નહીં કઠણ હોય, જો ઓલે હથોડી પડી ઈ ઠોકો. હરી હતો ને એટલે તમને હાથમાં લાગે એટલે કઠણ. હા,
શ્રીફળ વધારી લીધું, દર્શન કરી લીધા અને હવે કીધું થોડીક બેઠા બે સાયો હે ને અહીંયા ઝાડવાનો, અને છે તાર ઉપર બે માળ જેટલું ઊંચું છે.
ધાર જ છે આ તો.
તો અહીંયા હમણાં ક્યારે કયા મહિના ભેરું કર્યું કા,
હીરો 12 મહિના થવા જઈશ પર ઉનાળામાં નતું, ઉનાળામાં
ત્યારે આપણે ઉપરનો સીન નહીં હોય પણ હેઠળનો બધો મંડપનો ને બધો સીન લીધો હતો. ત્યારે ટ્રાફિક એટલી હતી, બહુ બહુ ઘણું માણા હતું, આખું ગામ હતું ને બીજા ગામે હતા, એવું મોટું ભેરું કર્યું હતું. એ વિડીયો હશે જ આપણી ચેનલમાં.
તે આના જેવું ન દેખાય ને ચોખ્ખું, ત્યારે માણા એટલા હોય
આ તો અત્યારે કઈ હે ને ટ્રાફિક, એટલે મજા આવે આપણને અહીંયા દર્શન કરવાની બધી.
અને આપણે તો અહીંયા જ શું પેલી વાર
તો આ છે આપણે વાડીએ કીધું નતું ને ક્યાં જાય તો માલીમાં છે, બરોબર? માલીમાં તરીકે ઓળખાય મારા માતાજી. અને અહીંયા પહેલા જ ખાલી ધાર હતી, પછી ધારમાં હતા પારિયા ખાલી પાણા ખોડે, પછી ગામને થઈને અને મંદિર બનાવ્યું અને માંડવો નાખ્યો માલીમાનો ને બધો જોરદાર પ્રસંગ કર્યો. ને અત્યારે આ જો બે માળ વાળું મંદિર છે, એક માળ નીચે ને એક અહીંયા, આ રીતનું બનાવ્યું છે ધાર ઉપર. અને એની પર આટલી ધાર ઊંચી જ હતી, ઉપર આ ઝાડવું હતું ને ઝાડવા નીચે જ માલીમાં બેઠા હતા. તો માલીમાનો તો પ્રસંગ બહુ લાંબો છે નહીં, કંઈક 107 7 બહેનોનું છે, એવી જાજી તો ખબર નથી એટલે બધી વાતો નહીં કરી, પણ એમ કહે કે જાલી, માલી, જેતી, પાધી એવી 7 બહેનો હતી એવા નામ હતા.
જાજુ હોય, પણ આપણને જાજી યાદ નથી. બાપાને એવાની યાદ હોય.
આગળ કંઈક સારણની દીકરી હોય શી ખબર, કંઈ ખબર નહીં, પણ આ રીતની કંઈક કહાની છે.
એમાંના એક બેન છે માલીમાં. એટલે અહીંયા આપણે માનતા રાખી હતી, આપણે ભેંસ દોવા નથી દેતી ને એની જ રાખી હતી ને.
ભેંસ દોવા નથી દેતી ને એટલે કે હંધાઈ કે અહીંયા માનતા કરે ને એટલે હરખું આવી જાય. કે મેં પછી નારિયેળ કીધું હતું.
હા,
હવે તો વાંધો ના આવતો, ભેંસ તો અસલ મસ્તીનું દોવા દે ડોલ માંડી, નકર દોવા નથી દેતી, પાટું ઠોકે ને પાડાને ન થવા દે.
એટલે માતાજી કામ સરસ કરે છે, કારણ કે ગમે એને માનતા કરવી ને અહીંયા માનતા જાલી ગામના પાત્ર જ છે માલીમાં.
હા
તો ગમે એ ટોરું દોવા ન દેતું ને, કોઈ ઊભું ન તે ઠેકડા મારતું હોય તો અહીં માનતા કરે ને નારિયેળ કે ગમે તે, તો હે ને કામ થઈ જાય આપણું. અને પછી નારિયેળ કે ગમે જે માનતા કરી એ કરી જાય.
હા, એ તો આપણે જે ઈચ્છા હોય એ માનતા કરીએ આપણે તો નારિયેળ કરે ને દીવે
પ્રસાદી લીધી.
હા, ઘણા લાપસી માને નારિયેળ માને એવું ગમે તે માને પ્રસાદી નારિયેળ.
કે પ્રસાદી લઈ લીધી.
અમે ખાલી નારિયેળ લાયા હતા.
ના જાર હે આમાં પીલું થાય મસ્તી ના, જો આમ.
ખાટા જેવા જરીક હોય.
હા, નનકો નનકા હોય.
ના, અમારે ગામ થઈને ઉગમની સીમે હે માલીમાં મંદિર.
જો
અહીંયા પડખે તો આપણે પાનબાઈ મંદિર છે, ઘણી ખેલ છોડી પગે લાગો, પણ મેં કોઈ જ નથી જોયું, આજે પહેલી વાર
જો આ
માલીમાં.
થઈ.
માલીમાં આમ પાનબાઈ, પછી આમ બાપા આવે
એટલે એટલા મંધાય મંદિર છે.
અને આ માલીમાં અને જાલીમાં અમારું ગામ રહ્યું ને, જાલીના પાથરમાં જ બેઠા એ જાલીમાં, આ માલીમાં, અને જેત પડે જેતીમાં.
પાદરમાં.
એ રીતના ગામના નામ જે રીતે છે ને, અમારા ગામનું નામ જાલી, આ માલીમાં ને એમના બેન જાલીમાં. એટલે અમારા ગામનું નામ જાલી કણે કહે ને, જાલી ગામનું નામ કેમ, પણ નામ આ રીતે કહાનીથી છે, બાકી એમ નામ નથી પાડેલું. એટલે અમને જેટલી ખબર હતી એટલે કીધું.
હા,
અને હાલો હવે તો ઘરે જવાનું છે, તો થોડું ઘણું શૂટિંગ તમને બતાવી પછી હાયલા જઈએ ઘરે. હા, નીચલો માળ આપણે અત્યારે હતા ને માતાજી બેઠા ઉપલા માળે. અહીંયા તો ખાલી આ ગમે વસ્તુ પડી રહી એ રીતનું છે, અહીંયા કાંઈ બેહણું નથી, ખાલી જો ત્રિશુળ છે અને લાઇટનું બોર્ડ ને એવું બધું છે. માં લખેલું આપણે ભેરું કર્યું ને ત્યારે સોટાડ્યું તે. અહીંયા ખાલી છાયા જેવું છે. અને અહીંયા આ રીતની જારી મેલ દીધી.
આ તો ધારનો ભાગ જ છે ને, આ સનેલું નથી.
હા, એ ધારનો ભાગ પથ્થર છે, ધારનો ભાગ.
થોડી મોટી જબરી કે સરોવર હા.
હવે આખા એ માલીમાં જ ગણાય ને.
હા હા હા,
થાકી રહ્યા?
થાકી રહ્યો પ્રસાદ દે બાપાને, પ્રસાદ દે ને ઠે
થાકી જાય ને ધોળે નાયો. ના, અહીંયા ગળકવાનું છે
ક્યાં?
ક્યાં?
અહીંયા.
સાચું કા
હા,
ગડકા?
હા, ગળકવાનું ગળકલા.
હા, ઓલું કઈક નાખીએ તા ગાનું ગરું ઈ નો કહેવાય ને, એવડું દિશે ને તો ચાલો ને આપણે ગડકી પાપ કઈ કીરા હોય ધોવાઈ જાય ને.
હા, ગળકી જાવ.
કા મોહન?
મોહનની મમ્મી ગળકે ગાયના ગરમ.
હરખું નું
ગરમ થઈ ગયું તડકા ને એવું હે ને.
ના ના, ગરમ નહીં,
તો
અધર અડી જાય ને
અડી જાય આપણે કે આમ થોડું હાલે. આ રાવડું છે અને ગાનું ગરું તો આપણે અહીંયા ગઈઠા હે.
ઝીણકું કોઈ
હમ
હા ત્રણ હતા અહીંયા હાવ હાંકડું છે.
હમ
પછી આપણે ઊભા થાય ને અંદર આમ ઊભા થઈને ઊભા રહી જાય એટલું હાવ ઉપર આમ ખોલું.
હમ છે
એટલે આમાં જે પાપ કર્યા હોય ને માણા કે ધોવાઈ જાય.
એવું હે.
તમારે ગળક ગટકી જાવ પાપ થઈ ધોવાઈ જાય. કામ
હાલો હું આયરે ને ધોઈ નાખું કામ.
ખબર ન હોય કૈરા હોય, ખબર ન હોય.
અમે ધોવાઈ હે હા આપણને ખબર નહીં અત્યારે કદાચ નથી કરતા, પણ પેલાના કદાચ પાપ હોય ને તો ધોવાઈ જાય. તો એના મીઠું ઉઈ જાય તાર હે ને
હાલો હું હારું હાલો હું ધોઈ નાખું. હાલો
આન બારથી કે ઓન બાર. હજી એક મીંદડો આવતા લાગે. એટલે વાઘ આયો હોય, ભાગો.
હલવાઈ જાય ની મોહન.
એમ થોડા હલવાય,
પાપ નો કિરાવે કઈ નો હલવાય.
એ ગયો ભૂલથી કઈ નક્કી ન હોય એમ
ટાંગો દુખે એટલે ન હરખા હાલતા.
દુખે એટલે પૈસા વાળો પગ દુખે એટલે પછી ધીમે ધીમે નીકળી ગયો.
એટલે કહું એક બે ખેલ ગણતો ને તો રગ છૂટી થઈ જાય.
હાલો
હાલો આપણે એક ખેલ તો ઘણું હવે.
માલીમાં તો દર્શન કરી અને ઘરે આવ્યા ને હવે જવાનું છે અમારે અંજુને દવા લેવા, કારણ કે એને જરાક દુખે ગાલ પસકલે જેવું લાગે ને તાવ આવી ગયો છે.
હા બે
તો અંજુ જો હવે લુગડા બદલાઈ લે, તાવ ઘણો પીરો જ ખાતી નતું આજે.
તાવ આવી ગયો એટલે દવા લેવા જાય જ.
પછી દવા લઈએ એટલે કોણ
થોડું હોય તો દવા લઈએ પછી આવા કાલ પશુ લેતા અમારે જીલીને ઓલી થઈ હતા પ્યાંજલ ને બે પહોંચી જાય ને તાવ આવી જાય ને રાતની રાઈડ નાખે કઉ ના થાય ને એટલે કીધું હાલો ને હવે દવા જ લઈ આવી.
ગાલ હોજી જાય.
અરે
તો ચાલો આ વિડીયો અહીંયા પૂરો કરી. તમને કેવો લાગ્યો મંદિરનો વિડીયો કોમેન્ટમાં કીજો, અને જો એવો વિડીયો જોવો હોય તો પછી કોમેન્ટ કરજો, એટલે આપણે એવા સપોર્ટ સારો એવો કરો એવા વિડીયો મંદિરના બનાવીશ, બરાબર? તો ચાલો એક મળી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી.
ક્યારે ક્યારે હે. રામ રામ, જય માતાજી.
Bye bye.